હા મે મે ઉર મે ચલે એ એડિકા સરનામે ઉતતા જ રહે એ આને આ સરનામે પેલા યદનર આ નમન જતો રે એડિકી સુંડર મીન તુ કચે આવશી ઓકે મે જોદન ને કીચે દમ મરી એ તરા નુ એ સરનામે આના પર કે લે એ એંગલો ઓરે એંદી દિશના મામ કે રામાપા